Hello students, SY BCom semester 3 accountancy and ટેક્સેશનની અંદર રોકાણના હિસાબો, એમાં આપણે એક્ઝામ્પલ નંબર 3 જોઈશું. મેરીકોમ પાસે 12%ની સરકારી જામીનગીરી પર તારીખ 31/3/2017ના રોજ ચઢેલ વ્યાજ રૂપિયા 2400 હતું. એટલે કે અહીં આપણને ચઢેલ વ્યાજ આપવામાં આવ્યું છે. અગાઉના બે એક્ઝામ્પલમાં ચઢેલ વ્યાજ આપણે શોધતા હતા ગણતરી કરીને, જે અહીં આપવામાં આવ્યું છે. વ્યાજ 30મી જૂન અને 31મી ડિસેમ્બરના રોજ મળે છે. ખરીદ વેચાણમાં 1% દલાલી ગણવામાં આવે છે. 1/4/2017ના રોજ જામીનગીરીની મૂડી કિંમત કરતાં દાર્શનિક કિંમત 17,400 ઓછી હતી. એટલે કે અહીંયા આપણને મૂડી કિંમત કરતાં દાર્શનિક કિંમત ઓછી છે, એટલે કે મૂડી કિંમત વધારે છે, પરંતુ 17,400, પણ એમાં આપણને દાર્શનિક કિંમત અને મૂડી કિંમત આપવામાં આવી નથી. તો જ્યારે પણ આપણને આ શરૂઆતની બાકીની આપણને મૂડી કિંમત અને દાર્શનિક કિંમત નહીં આપવામાં આવી હોય તો એના ઓપ્શનમાં આપણને બીજી કોઈ એક વિગત આપી હોય છે. જેમ કે અહીં ચઢેલ વ્યાજ આપવામાં આવ્યું છે 31/3/17નું, એટલે કે 1/4/17નું આપણને ચઢેલ વ્યાજ આપવામાં આવ્યું છે 2400, અને ચઢેલ વ્યાજ જે છે એ દાર્શનિક કિંમત ઉપર ગણાતું હોય છે. એટલે આના ઉપરથી આપણને 1/4/17ની દાર્શનિક કિંમત મળી જશે, અને આ દાર્શનિક કિંમત મળશે તો એના આધારે આપણને મૂડી કિંમત પણ આ હવાલાના આધારે મળી જશે. એટલે વ્યાજ ઉપરથી આપણને દાર્શનિક કિંમત અને દાર્શનિક કિંમત ઉપરથી મૂડી કિંમત 1/4/17ની મળશે. ત્યારબાદ દલાલી 1/5/2017ના રોજ રૂપિયા 505 થઈ. એટલે 1/5/17, એટલે અહીં આપણને જે વિગત આપવામાં આવી છે એમાં પ્રશ્નાર્થ ચિહ્ન છે, દાર્શનિક કિંમત આપવામાં આવી નથી. તો એ દાર્શનિક કિંમત નથી આપવામાં આવી તો એના ઓપ્શનમાં આપણને અહીં દલાલી આપવામાં આવી છે. તો આ દલાલીના આધારે આપણને દાર્શનિક કિંમત મળશે, એની ગણતરી કરવાની રહેશે. તો વ્યવહારોમાં છે 1/5/17 પ્રશ્નાર્થ ચિહ્ન, ભાવ 101 અને ખરીદી, અને વ્યાજ બાદ કે વ્યાજ સહિત એ કહ્યું નથી, પરંતુ એના પછીનો જે વ્યવહાર છે ખરીદી વ્યાજ બાદ, એટલે કે જે વ્યાજ બાદ વ્યવહાર છે એમાં લખ્યું છે, તો બાકીના જેમાં નથી લખવામાં આવ્યું એ વ્યાજ સહિત ખરીદી કહેવાશે. એટલે પ્રથમ જે છે એ વ્યાજ સહિત ખરીદી થશે. 1/8/17 60,000 દાર્શનિક કિંમત, ભાવ 102 અને વ્યાજ બાદ ખરીદી છે. 1/11/17ના રોજ 1 લાખની દાર્શનિક કિંમત, 109નો ભાવ, વેચાણ છે અને કંઈ કહ્યું નથી, તો એના પછીનું જે છે વ્યાજ બાદ વેચાણ છે, તો આ વ્યાજ સહિત કંઈ ઉલ્લેખ કરવામાં આવ્યો નથી, એટલે એ આ વ્યાજ સહિત વેચાણ કહેવાશે. તો આ વેચાણ જે 1 લાખનું કરવાનું છે એમાં 1/5/17, એટલે કે આ જે આપણને પહેલી ખરીદી છે એમાંથી 50,000 આપવાના છે અને 1/8/17ની જે ખરીદી છે એમાંથી 50,000 વેચાણ કરવાનું છે. એટલે બે અલગ અલગ જે ખરીદી હતી એમાંથી આપણે આ વેચાણ કરવાનું રહેશે. 1/2/17ના રોજ 89,000 દાર્શનિક કિંમત, ભાવ 108 છે અને વેચાણ વ્યાજ બાદ છે. 1/4/17 પૈકી 79,000, એટલે 1/4/17 એટલે કે શરૂઆતની બાકી જે છે એમાંથી 79,000 અને 1/8/17 જે હતા 60,000 એમાંથી આપણે 50,000 આપ્યા હતા, એટલે 50,000 આપ્યા હતા, 10,000 બચ્યા હતા. એ જે 10,000 બચ્યા હતા તે આપણે 1/2/2008ના વેચાણમાં આપણે ઉપયોગ કરવાનો છે. એટલે આ 89,000માં 79,000 એ શરૂઆતની બાકીમાંથી અને બાકીના 10,000 એ જે છે એ 1/8/17ની બાકીમાંથી લેવાના રહેશે. ત્યારબાદ 31/3/2018ના રોજ પૂરા થતા વર્ષનું રોકાણ ખાતું તૈયાર કરવાનું છે. તો હવે આપણે ખાતું એનું જોઈશું. તો મેરીકોમની જે છે 12%ની સરકારી જામીનગીરીનું ખાતું અહીંયા તૈયાર કરવામાં આવ્યું છે. વ્યાજની તારીખ 30મી જૂન અને 31મી ડિસેમ્બર છે. તો સૌપ્રથમ જોઈએ તો શરૂઆતની બાકી લખવાની હોય છે 1/4/2017. હવે રકમની અંદર આપણને શરૂઆતની બાકી આપવામાં આવી નથી, પરંતુ એમ કહ્યું છે કે 1/4/17ના રોજ જામીનગીરીની મૂડી કિંમત કરતાં દાર્શનિક કિંમત ઓછી છે, એટલે દાર્શનિક કિંમત ઓછી, મૂડી કિંમત વધારે, પરંતુ આ બંને રકમ આપણી પાસે નથી. તો એ જે વિગત છે એ આપણને ચડેલ વ્યાજ ઉપરથી મળશે. એટલે ચડેલ વ્યાજનો હવાલો જે છે એના આધારે આપણને દાર્શનિક કિંમત મળશે. તો એની ગણતરી જોઈશું સૌપ્રથમ. તો અહીંયા આપણને દાર્શનિક કિંમત પડતર આપવામાં આવી નથી, તો એના માટે ગણતરી છે 31/3/17ના રોજ દાર્શનિક કિંમત જે 1/4/17ની આપણી શરૂઆતની બાકી બનતી હોય છે, એટલે કે અહીંયા આપણે શરૂઆતની બાકી આગળ લાવ્યા તરીકે દર્શાવતા હોય છે. હવે ચડેલ વ્યાજ જે છે એ કેટલા મહિનાનું થશે? તો આ 31/3/17ના રોજ છે ચડેલ વ્યાજ. તો 31/3/17ના રોજ છે, એટલે કે છેલ્લું વ્યાજ જે છે આપણને 31મી ડિસેમ્બર મળ્યું હશે. તો જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચ 3 માસનું જે વ્યાજ છે એ આપણને ચડેલ વ્યાજ તરીકે ગણાયું હશે. હવે ચડેલ વ્યાજ માટેનું જે આ સૂત્ર છે એમાં એવું હોય છે કે દાર્શનિક કિંમત ગુણ્યા વ્યાજનો દર ગુણ્યા જેટલા માસ હોય તેટલા ભાગ્યા 12, એટલે કે અહીં 3 માસનું વ્યાજ છે તો 3 ભાગ્યા 12 એટલે ચડેલ વ્યાજ. તો હવે અહીં આપણને ચડેલ વ્યાજ 12% તો છે જ, મહિના પણ છે 3 મહિના, અને ચડેલ વ્યાજ આપણને આપવામાં આવ્યું છે. તો આ સૂત્રની અંદર આપણે 12% 3 ભાગ્યા 12 બરાબર 2400 કરશું અને સાદુરૂપ આપશું તો આપણને દાર્શનિક કિંમત જે પ્રશ્ન ચિહ્ન છે એ મળી જશે. તો હવે આ જે 12% છે, આ 24 2400 તો ત્યાં જ રહેશે, 12% છે એ બીજી બાજુ લઈ જશું એટલે 12 ભાગ્યામાં આવશે અને ટકા છે એટલે 100 ઉપર જશે. ત્યારબાદ 3 ભાગ્યા 12 છે તો 3 નીચે આવશે છેદમાં અને 12 ઉપર જશે, અને બરાબરની આપણે બીજી બાજુ લાવીએ છીએ એટલે દાર્શનિક કિંમત ત્યાં જ રહેશે, એટલે દાર્શનિક કિંમત બરાબર 2400 ગુણ્યા 100 ગુણ્યા 12 ભાગ્યા 12 ગુણ્યા 3, એટલે દાર્શનિક કિંમત જે છે એ આવશે 80,000. એટલે અહીં પહેલી વિગત આપણાથી લખાશે 80,000. અને બીજી અંદર વિગત એવી હતી કે દાર્શનિક કિંમત જામીનગીરીની મૂડી કિંમત કરતાં ઓછી છે 17,400, એટલે મૂડી કિંમત એટલી વધારે રહેવાની. તો મૂડી કિંમત જે છે એ અહીંયા આપણે દર્શાવી છે ગણતરી કે દાર્શનિક કિંમત 80,000 છે, પ્લસ આપણે 17,040 કરશું, વધારે છે મૂડી કિંમત એટલે પ્લસ કર્યું છે અહીંયા, તો મૂડી કિંમત આવશે 97,040. તો અહીં મૂડી કિંમત આપણે 97,040 દર્શાવી છે. તો આ રીતના જ્યારે ચડેલ વ્યાજ ઉપરથી આપણે દાર્શનિક કિંમત કે મૂડી કિંમત શોધવાનું હોય તો આ પ્રમાણે ગણતરી થઈ શકતી હોય છે. એટલે આપણે શરૂઆતની બાકી મળી ગઈ છે. ત્યારબાદ આપણે 1/4/17ના રોજ ચડેલ વ્યાજ તો આપવામાં આવ્યું છે, જેના પરથી આપણે ગણતરી કરી છે 2,400, તો 2,400 આપણે દર્શાવ્યું છે. 1/5/17ના રોજ બેંક ખાતે, હવે એના પછીનો જે વ્યવહાર છે એ આપણે જોવાનો રહેશે. તો એના પછીનો વ્યવહાર છે 1/5/17નો ખરીદી અને તે પણ વ્યાજ સહિત. દાર્શનિક કિંમત આપવામાં આવી નથી, તો દાર્શનિક કિંમત જે છે એ દલાલી ઉપરથી મળશે. 1/5/17ની દલાલી આપવામાં આવી છે, તો એની ગણતરી જોઈશું. તો 1/5/17 વ્યાજ સહિત ખરીદી. હવે જ્યારે પણ આપણે ગણતરી કરતા હોય છે તો દલાલી જે છે એ ખરીદ કિંમત ઉપર ગણાતી હોય છે, એટલે ખરીદ કિંમત ગુણ્યા 1 ભાગ્યા 100 બરાબર દલાલી, 1% દલાલી છે. તો ખરીદ કિંમત ગુણ્યા આ 1 ભાગ્યા 100 છે બીજી બાજુ લઈ જશું એટલે 505 ગુણ્યા 100 ભાગ્યા 1, એટલે ખરીદ કિંમત જે છે એ આવશે 50,500. એટલે અહીં આપણને ખરીદ કિંમત મળી ગઈ છે. હવે આપણે જે રેગ્યુલર આપણી ગણતરી હતી કે દાર્શનિક કિંમત ગુણ્યા 101 ભાગ્યા 100 એટલે કે ભાવ જે આપવામાં આવ્યો છે તે બરાબર ખરીદ કિંમત, આ રીતના ખરીદ કિંમત મળતી હોય છે. તો અહીં ખરીદ કિંમત શોધી હતી તો આ જ અહીં રકમ લખાશે 50,500, એટલે કે દાર્શનિક કિંમત ગુણ્યા 101 ભાગ્યા 100 બરાબર 50,500. આ જે 101 ભાગ્યા 100 છે બરાબરની બીજી બાજુ પર જશે તો 50,500 ઉલટું થઈ જશે, રિવર્સ થશે. 101 ભાગ્યા અહીંયા આવશે 101, એટલે અહીં જે છે 50,500 ગુણ્યા 100 ભાગ્યા 101 કરશું એટલે દાર્શનિક કિંમત જે છે આપણને મળશે 50,000. એટલે અહીં આપણને દાર્શનિક કિંમત પણ મળી ગઈ છે અને ખરીદ કિંમત પણ મળી ગઈ છે. તો એના આધારે આપણો જે ગણતરી કરતા હતા તે દર્શાવવાનું રહેશે. તો 1/5/17ના રોજ વ્યાજ સહિત ખરીદી, કારણ કે અહીં આપણને દાર્શનિક કિંમત મળી છે, મૂડી કિંમત મળી નથી. ખરીદ કિંમત હતી પણ મૂડી કિંમત હતી નહીં. તો મૂડી કિંમત શોધવા માટે 1/5/17ના રોજ વ્યાજ સહિત ખરીદી, તો 50,000 ગુણ્યા 101 ભાગ્યા 100 કરશો એટલે વેચાણ કિંમત જે છે, આ ખરીદ કિંમત જે છે ખરીદ કિંમત 50,500 આવી છે, પ્લસ દલાલી, ખરીદી છે એટલે દલાલી પ્લસ થશે. 50,500ના 1% ખરીદી ઉપર ગણાતી હોય એટલે 505, એટલે 51,005 રૂપિયા આવ્યું છે. અને વ્યાજ સહિત ખરીદી છે એટલે વ્યાજ બાદ કરવાનું રહેશે. વ્યાજ બાદ થશે તો ખરીદી આપણી 1/5/17ની છે, તો 1/5/17 પહેલાં જે વ્યાજ છે, તો 1/5/17 પહેલાં આપણને ડિસેમ્બરમાં વ્યાજ મળ્યું હતું, જૂન તો પછી આવે છે, એટલે ડિસેમ્બરમાં વ્યાજ મળ્યું હશે. એટલે અહીં જે છે 1/1/17થી જ, ડિસેમ્બર પછી જાન્યુઆરી, 1/1/17થી વ્યવહાર છે 1/5/17નો, એટલે કે જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ અને એપ્રિલ 4 મહિનાનું વ્યાજ ગણવાનું રહેશે. તો 50,000 ગુણ્યા 12% ગુણ્યા 4 ભાગ્યા 12 એટલે આવશે 400 રૂપિયા. 50,000 ગુણ્યા 12% ગુણ્યા 4 ભાગ્યા 12 કરશું તો આવશે 2,000. તો 2,000 વ્યાજ આવશે. હવે 2,000 જે વ્યાજ જે છે, 2,000 વ્યાજ બાદ કરતા રકમ આવશે 49,005. એ આપણી મૂડી કિંમત કહેવાશે. જ્યારે પણ વ્યાજ સહિતનો વ્યવહાર હોય ત્યારે વ્યાજ એમાંથી આપણે બાદ કરવાનું રહેતું હોય છે. તો મૂડી કિંમત પણ મળી ગઈ છે અને દાર્શનિક કિંમત પણ મળી ગઈ છે, તો એના આધારે આપણે અને વ્યાજ પણ છે આપણી પાસે, તો એને આપણે એન્ટ્રી કરી દઈશું. ખરીદી, તો ખરીદીની અંદર 1/5/17 બેંક ખાતે વ્યાજ સહિત ખરીદી, 50,000 દાર્શનિક કિંમત, 2,000 વ્યાજ અને પડતર છે 49,005. હવે 1/5 પછીનો આપણે વ્યવહાર જોવાનો રહેશે. તો અહીં આપણને આપવામાં આવે છે 1/8/17નો, પરંતુ 1/8/17નો વ્યવહાર કરીએ તે પહેલાં આપણો 30/6નો આપણો જે વ્યાજનો વ્યવહાર છે એ આવી જશે. એટલે આપણે પહેલાં 30/6નો વ્યાજનો વ્યવહાર કરવાનો રહેશે. તો 30/6/17 મળેલ વ્યાજ છે એટલે જમા સાઈડ પર આવશે. બેંક ખાતે દાર્શનિક કિંમત અને પડતર એ 0, વ્યાજની ગણતરી કરવાની રહેશે. તો વ્યાજની ગણતરી માટે 30/6/17નું વ્યાજ 6 માસનું, તેના માટે બાકી શોધવાની, શરૂનો સ્ટોક વત્તા ખરીદી માઇનસ વેચાણ. તો શરૂનો સ્ટોક હતો 80,000, અહીંયા આપણે શોધ્યો હતો 80,000, ખરીદી છે 50,000, છઠ્ઠા મહિના પહેલાંની આપણે ખરીદી લેવાની રહેતી હોય છે. તો ખરીદી જે છે એ આવશે 50,000 અને વેચાણ કોઈ છે નહીં એટલે શૂન્ય, એટલે બાકી આવશે 1,30,000. તો 1,30,000 ઉપર 6 માસનું વ્યાજ ગણવાનું રહેશે. તો 1,30,000 ગુણ્યા 12% ગુણ્યા 6 ભાગ્યા 12 એટલે આવશે 7,800 ને વ્યાજ. તો આ વ્યાજ જે છે એ આપણે પત્રકની અંદર દર્શાવવાનું રહેશે. વ્યાજની કોલમમાં 30/6નું વ્યાજ 7,800. હવે 30/6 પછીનો વ્યવહાર આપણે જે છે એ લેવાનો રહેશે. તો એના પછી સીધો આવે છે 1/8/17નો ખરીદીનો જ વ્યવહાર છે, પરંતુ વ્યાજ બાદ છે અને દાર્શનિક કિંમત અને ભાવ બંને આપવામાં આવ્યા છે. તો એની ગણતરી જોઈશું.
પહેલાં એન્ટ્રી જોઈ લઈએ. 1/8/17 વ્યાજ બાદ ખરીદી બેંક ખાતે લખવાનું રહેશે. દાર્શનિક કિંમત આપવામાં આવી છે 60,000. વ્યાજ અને મૂડી કિંમત શોધવાની છે. તો 1/8/17 વ્યાજ બાદ ખરીદી 60,000 દાર્શનિક કિંમત 102 ભાવ આપવામાં આવ્યો છે ભાગ્યા 100 એટલે 161,200 એ આપણી ખરીદ કિંમત કહેવાશે. 61,200 ખરીદ કિંમત, દલાલી એમાં પ્લસ થશે, ખરીદી છે એટલે ખરીદ કિંમત ઉપર ગણાશે. 61,200 ગુણ્યા 1% 612 એટલે મૂડી કિંમત આવશે 61,812. એટલે એક અહીંયા જ્યારે વ્યાજ બાદ હોય ત્યારે વ્યાજ બાદ કર્યા પહેલાંની જે રકમ આવે એ જ આપણી મૂડી કિંમત અહીં બ્લોક થઈ જશે. આ જ આપણી મૂડી કિંમત ગણાશે. વ્યાજની ગણતરી અલગથી દર્શાવવાની રહેશે અને એન્ટ્રી પણ અલગથી કરવાની રહેતી હોય છે. તો વ્યાજ જે છે એ 1/8 પહેલાં આપણને 30/6 વ્યાજ મળી ગયું છે, એટલે હવે જે વ્યાજની ગણતરી કરવાની આવે એ 1/7થી થશે. એટલે વ્યાજ 30/6/17થી 1/1 30/6/17થી 1/8/17 સુધીનું લેવાનું રહેશે. તો દાર્શનિક કિંમત છે 60,000, વ્યાજનો દર 12%, 30/6 એટલે કે 1/7થી 1/8 એટલે કે એક જ મહિનાનું વ્યાજ ગણવાનું રહેતું હોય છે. એટલે 1 ભાગ્યા 12 એટલે આવશે 600. એટલે 600 રૂપિયા અહીં વ્યાજ દર્શાવ્યો છે. એટલે મૂડી કિંમત અને વ્યાજ બંને મળી ગયું છે. તો ખરીદીના કોલમમાં લખવાનું રહેશે દાર્શનિક કિંમત 60,000, વ્યાજ 600 અને પડતર એટલે કે મૂડી કિંમત 61,812. તો અહીં આપણો સેકન્ડ વ્યવહાર પણ થઈ ગયો. ત્યારબાદ ત્રીજો વ્યવહાર છે 1/11/17નો અને એ જે છે વેચાણનો છે અને વ્યાજ સહિત વેચાણ છે. તો એના માટે આપણે જોઈશું અને વ્યાજ વેચાણ જે છે એ 1/5/17માંથી 50,000 છે અને 1/8/17માંથી 50,000 છે. એટલે બંનેમાંથી આપણે શરૂઆતના સ્ટોકમાંથી લેવાનું નથી, પરંતુ અહીંયા આપણને જે સ્પેસિફિક કહ્યું છે જે તારીખના ખરીદીમાંથી આપ્યા છે એ જ લેવાશે. એટલે શરૂઆતની બાકીમાંથી લેવાનું નથી, 1/5/17માંથી અને 1/8/17માંથી લેવાનું રહેશે. તો એની ગણતરી જોઈશું. વેચાણ છે 1/11/17, 1 લાખનું બેંક ખાતે લખાશે, વ્યાજ સહિત વેચાણ 1 લાખ. વ્યાજ અને મૂડી કિંમત શોધવાની રહેશે. તો ગણતરીમાં જોઈશું. 1/11/17 વ્યાજ સહિત વેચાણ, દાર્શનિક કિંમત 1 લાખ છે, 109નો ભાવ છે, એટલે એની વેચાણ કિંમત આવશે 1,09,000. વેચાણ છે એટલે દલાલી બાદ કરવાની રહેશે. 1,09,000ના 1% એટલે 1,090, બાદ કરતા 1,07,910. હવે વ્યાજ સહિત છે એટલે વ્યાજ બાદ કર્યા બાદ જ આપણને મૂડી કિંમત મળતી હોય છે. તો બાદ વ્યાજ, હવે 1/11નો વ્યવહાર છે એટલે આપણે 30/6 વ્યાજ મળ્યું હતું એટલે 30/6થી 1/11 સુધીના મહિના ગણાશે.
તો 1 લાખના 12% પ્રમાણે 30/6 પછી જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર, ઓક્ટોબર અને નવેમ્બર લેવાનો રહેશે નહીં, એટલે કે 4 મહિના આવશે. તો 4 ભાગ્યા 12 કરશું તો આવશે 4,000. તો 4,000 વ્યાજ અહીં બાદ થશે. 1,03,910 એ એની મૂડી કિંમત ગણાશે. તો અહીંયા આપણને મૂડી કિંમત મળી ગઈ છે અને વ્યાજ પણ મળી ગયું છે, તો એની આપણે એન્ટ્રી કરવાની રહેશે. તો 1/11/17 એની અંદર દાર્શનિક કિંમત હતી, વ્યાજ આપણે શોધ્યું 4,000 અને મૂડી કિંમત 1,03,910. હવે વેચાણનો વ્યવહાર હોવાથી એમાં નફો અથવા ખોટ પણ હશે, તો એ પણ શોધવાની રહી. તો હવે એના નફો નુકસાનની ગણતરી જોઈએ. તો અહીં આપણું જે છે સરકારી જામીનગીરી છે, તો અહીં આપણને જે છે 12%ની સરકારી જામીનગીરી આપવામાં આવી છે. તો એના માટે જોઈએ તો શરૂઆતની આપણે જે છે વેચેલ સરકારી જામીનગીરી એની સરેરાશ પડતર શોધવાની છે વેચાણ માટે. તો એ જે છે 1/5/17માંથી પહેલાં આપણને વેચવા માટે કહ્યું છે. 1 લાખનું ટોટલ વેચાણ છે, ટોટલ વેચાણ જે છે એમાંથી આપણે 1/5/17માંથી 50,000 આપવાનું છે. તો અંદર આપણને અહીં હવાલામાં જ કહ્યું હતું અહીંયા કે 1/5/17માંથી 50,000, તો અહીં આપણને દર્શાવવાનું રહેશે. તો પહેલું 1/5/17માંથી જે આપણે વેચાણ કરવાના છે તેની પડતર શોધવી પડશે. તો 1/5/17ના રોજ ખરીદેલ સરકારી જામીનગીરીની પડતર, તો એની પડતર છે 49,005. 1/5/17 જે છે તે અહીં આ 49,005. વેચેલ સરકારી જામીનગીરીની દાર્શનિક કિંમત 50,000 અને બાકીના સરકારી જામીનગીરીની દાર્શનિક કિંમત છે તે 50,000. એટલે અહીંયા આપણે જે 1/5/17 જે હતું એની સરકારી જામીનગીરીને આપણે લખવાનું રહેશે. તો 1/5/17ની દાર્શનિક કિંમત 1/5/1 8 1/5/17ના રોજ ખરીદેલ સરકારી જામીનગીરીની દાર્શનિક કિંમત, તો એ આપણને આપવામાં આવી છે 50,000. એટલે હવે અહીં જે છે 1/5/17માંથી જે ખરીદેલ હતી એની પડતર જે છે એ 49,500 જ થવાની છે. ત્યારબાદ બીજું આપણને અંદર કહ્યું હતું કે 1/8/17માંથી બીજા 50,000 આપવાના છે. તો એના પછીની બીજી ગણતરી જે છે એ 1/8/17માંથી આવશે. તો 1/8/17માંથી ખરીદેલ સરકારી જામીનગીરીની પડતર, તો 1/8/17ના આપણે કોલમમાં જોવાનું રહેશે. તો 1/8/17માં 61,812 છે, તો અહીંયા આવશે 61,812. વેચેલ સરકારી જામીનગીરી દાર્શનિક કિંમતો 1/8/17માંથી આપણે 50,000 આપવાના છે, તો એ 50,000 આવશે ભાગ્યા 1/8/17 જે છે સરકારી જામીનગીરીની દાર્શનિક કિંમત જે હોય તે આપણે લખવાની રહેતી હોય છે, એની દાર્શનિક કિંમત. તો 1/8/17ના રોજની જે ખરીદી હતી એની દાર્શનિક કિંમત આપવામાં આવી છે 60,000. તો એ અહીં આપણે 60,000 લખ્યા છે. હવે એનું સાદુરૂપ આપતા 1/8/17ના રોજ જે ખરીદી હતી એની પડતર આવશે 51,510. પણ ટોટલ વેચાણ છે આપણું 1 લાખનું, એટલે આ પહેલી પડતર 49,005 પ્લસ 55,510, એટલે ટોટલ જે આપણી પડતર છે એ આવશે 1,00,515. હવે એમાંથી આપણને ખરીદ વેચાણમાંથી નફો થયો છે કે ખોટ ગયો છે તો એ વેચાણની ઉપજ સાથે આપણે દર્શાવવાનું રહેશે, સરખાવવાનું રહેશે. તો ચોખ્ખી વેચાણ ઉપજ છે 1,03,910, આ મૂડી કિંમત હતી એ બાદ સરેરાશ પડતર પદ્ધતિ મુજબ પડતર, તો એ આવી છે 1,05,515. એટલે કે પડતર ઓછી છે અને વેચાણ કિંમત વધારે છે, એટલે કે નફો થયો છે 3,395નો. તો આ નફો આપણે દર્શાવવાનો રહેશે. તો વેચાણ જે છે એ આપણે જમા બાજુ પર દર્શાવ્યું છે, એનો નફો જે છે એ આપણે ઉધાર બાજુ પર દર્શાવવાનો રહેશે. તો 1/11/17 નફા નુકસાન ખાતે નફો, દાર્શનિક કિંમત વ્યાજની કોલમમાં 0 આવશે અને પડતર કિંમતમાં આપણે લખાશે નફો 3,395. એટલે અહીં આપણું જે 1/11/17નું વેચાણ હતું એનો વ્યવહાર અહીં પૂર્ણ થાય છે. હવે એના પછી જે છે 1/2/18નો વ્યવહાર આવે છે, પરંતુ નવેમ્બર પછી ડિસેમ્બરમાં આપણને વ્યાજ મળતું હોય છે 31મી ડિસેમ્બરે, એટલે ફેબ્રુઆરી પહેલાં આપણે 31 ડિસેમ્બરના વ્યાજનો વ્યવહાર કરવો પડતો હોય છે. તો એના માટે 31/12ના રોજ બેંક ખાતે 6 માસનું વ્યાજ, તો એ દાર્શનિક કિંમત અને પડતરમાં 0 આવશે. વ્યાજની ગણતરી કરવી પડશે આ 5,400ની, તો એની ગણતરી જોઈએ. 31/12/2017, એના માટે પહેલાં બાકી શોધવાની રહેશે. શરૂનો સ્ટોક વત્તા ખરીદી માઇનસ વેચાણ. તો શરૂઆતનો સ્ટોક 80,000, 31/12 પહેલાં આપણે જે છે ખરીદી છે 1,10,000ની ટોટલ ખરીદી છે અને વેચાણ જે છે ટોટલ 1 લાખનું છે, એટલે બાકી આવશે 90,000. હવે 90,000ના 12% પ્રમાણે 6 માસનું વ્યાજ આવશે 5,400. તો વ્યાજ આપણે અહીં વ્યાજના કોલમમાં લખવાનું રહેશે 5,400. તો આ રીતના આપણને 6 માસનું ડિસેમ્બર મહિનાનું વ્યાજ મળી જશે. એટલે વ્યાજનો હવાલો થઈ ગયો. હવે એના પછીનો લાસ્ટ જે આપણો વ્યવહાર છે પત્રક પર દર્શાવેલ 1 ફેબ્રુઆરી 2018 વેચાણ વ્યાજ બાદ, એમાં પણ કન્ડિશન છે કે 1/4/17 પૈકી 79,000, 1/4/17 એટલે કે શરૂઆતનો સ્ટોક હતો એમાંથી આપવાના છે અને 1/8/17માંથી એમાંથી આપણે 10,000 આપવાના રહેશે. તો એની ગણતરી જોઈશું. સૌપ્રથમ એની એન્ટ્રી જોઈશું. તો 1 ફેબ્રુઆરી 2018 બેંક ખાતે વ્યાજ બાદ વેચાણ, દાર્શનિક કિંમત તે આપવામાં આવી છે 89,000, વ્યાજ અને પડતર શોધવાની રહેશે. તેની ગણતરી જોઈએ.
1 ફેબ્રુઆરી 2018 પહેલાં આપણે એની મૂડી કિંમત અને વ્યાજ શોધી કાઢશું. તો 89,000ના દાર્શનિક કિંમતનો ભાવ 108 છે. અહીં ભાવ આપવામાં આવ્યો છે 108. એ મુજબ વેચાણ કિંમત આવશે 96,120. એમાંથી વેચાણનો વ્યવહાર છે એટલે દલાલી બાદ થશે. 96,120ના 1% એટલે 961. મૂડી કિંમત જે છે એ આવશે બાદ કરતાં 95,159. આ મૂડી કિંમત થઈ જાય અને વ્યાજ બાદ છે એટલે એ બ્લોક કરવાનું રહેશે. આ જ આપણી મૂડી કિંમત બની જતી હોય છે. વ્યાજની ગણતરી અલગ કરવાની રહેશે. તો લાસ્ટ જે છે 1 ફેબ્રુઆરી પહેલાં આપણને 31/12 વ્યાજ મળ્યું હતું. તો જાન્યુઆરી અને 1 ફેબ્રુઆરી છે એટલે કે ફેબ્રુઆરી નહીં લેવાશે, એટલે માત્ર એક જ મહિનો આવશે. તો 89,000ના 12% પ્રમાણે એક માસનું વ્યાજ 890 ગણાશે, એટલે વ્યાજ આવશે 890. તો મૂડી કિંમત પણ મળી ગયું છે અને વ્યાજ પણ મળી ગયું છે, તો એ આપણે એન્ટ્રી કરવાની રહેશે. તો વેચાણ છે એટલે જમા બાજુ પર 890 વ્યાજ અને 95,159 એ આપણી મૂડી કિંમત ગણાશે. હવે આ વ્યવહારમાં આપણને નફો થયો છે કે ખોટ ગઈ છે એ આપણે શોધવાનું રહેશે. તેના માટે ગણતરી કરવાની રહેશે. આ જે ટોટલ 89,000નું વેચાણ છે એમાં 1/4/17માંથી આપણે સ્ટોક આપવાનો છે અને 1/8/17માંથી સ્ટોક આપવાનો છે. તો 1/4/17માંથી ખરીદે સરકારી જામીનગીરીની પડતર જે હોય તે વેચેલ સરકારી જામીનગીરીની દાર્શનિક કિંમત ભાગ્યા બાકીની આ 1/4/17 જે છે એની ખરીદ કિંમત દર્શાવવાની રહેશે. તો 1/8/17ને ખરીદેલ સરકારી જામીનગીરીની દાર્શનિક કિંમત, તો 1/8/17ના જ રોજ ખરીદેલ સરકારી જામીનગીરી પડતર કિંમત છે 61,812. એ અહીંયા આપણે પત્રકમાંથી મળી જશે 61,812. એની પડતર કિંમત દાર્શનિક કિંમત પણ છે 60,000. પહેલું જે છે આપણું 1/4/17નું છે, તો 1/4/17માં 97,000 પડતર કિંમત છે. વેચાણ આપણે એમાંથી છે 79,000 અને એની જે દાર્શનિક કિંમત છે એ દાર્શનિક કિંમત આવશે 80,000. એ આપણને પત્રકમાં અંદર આપવામાં આવ્યું છે અહીં.
બરાબર? તો એના આધારે આપણે આ વિગતો લખી છે. એટલે 1/4/17માં જે આપણે 79,000નું જે વેચાણ કર્યું છે તો એની જે છે પડતર આવશે 95,827. એ જ પ્રમાણે 1/8/17માંથી જે ખરીદી કરી હતી એમાંથી આપણે વેચાણ કર્યું છે તો એની પડતર 1/8/17ની, છેદમાં જે છે એની દાર્શનિક કિંમત અને અંશમાં જે છે એ વેચેલ સરકારી જામીનગીરી દાર્શનિક કિંમત લખવાની રહેશે. તો પડતર કિંમત 61,812, વેચેલ છે 10,000 ભાગ્યા આ જે 1/8/17 છે એની દાર્શનિક કિંમત છે 60,000, એટલે એની પડતર કિંમત આવશે 1/8/17માં જે 10,000 વેચ્યા હતા એની પડતર કિંમત આવશે 10,302. હવે આપણને કુલ જોઈએ છે 89,000 માટે જોઈએ છે, તો બંનેનો સરવાળો કરવાનો રહેશે. તો કુલ પડતર 95,827 વત્તા 10,302 એટલે આવશે 1,06,129. હવે એને વેચાણ સાથે સરખાવવાનું, તો ચોખ્ખી વેચાણ ઉપજ એટલે કે આપણી મૂડી કિંમત જે હતી તે 95,159 બાદ સરેરાશ પડતર જે આપણે શોધી છે તે 1,06,129. તો અહીં આપણી ઉપજ ઓછી છે, ઉપજ ઓછી હોવાથી ખોટ ગણાશે, તો ખોટ 10,970 આવશે. તો ખોટ છે એટલે રોકાણ ખાતાની અંદર જમા સાઈડ પર આવશે. તો 1/2/18ના રોજ નફા નુકસાન ખાતે ખોટ, દાર્શનિક કિંમત અને વ્યાજમાં 0 અને પડતરમાં ખોટ લખાશે તો 10,970. તો અહીંયા આપણો જે છે ફેબ્રુઆરીનો વ્યવહાર આ વેચાણનો હતો એ પૂર્ણ થાય છે. હવે અંતમાં જે છે એ શરૂઆતમાં ચડેલ વ્યાજ હોય તો અંતમાં પણ ચડેલ વ્યાજ આવતું હોય છે. તો અંતમાં 31/3/18ના રોજ ચડેલ વ્યાજનો હવાલો કરવાનો રહેશે. તો એની ગણતરી જોઈએ. 31/3/18 3 માસનું ચડેલ વ્યાજ આવશે, કેમ કે 1/4ના 31/3 છે એટલે 1/4 સુધીનું આપણે શોધવાનું શોધ હોય છે. તો જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ 3 માસનું વ્યાજ ચડેલ ગણાશે. તો એ બાકી જે બચ્યું હોય આપણી પાસે જામીનગીરીની એના પર ગણાતું હોય છે. તો અહીં જોઈશું તો શરૂઆતનો સ્ટોક વત્તા ખરીદી માઇનસ વેચાણ. તો શરૂઆતનો સ્ટોક 80,000, વર્ષ દરમિયાન ખરીદી 1,10,000 અને વર્ષ દરમિયાન વેચાણ જે છે એ 1,89,000. તો આપણી પાસે બાકી જે છે એ માત્ર 1,000 વધી છે. તો 1,000ના 12% પ્રમાણે 3 માસનું જે વ્યાજ જે છે એ આવશે 30 રૂપિયા. તો આ ચડેલ વ્યાજનો આપણે એન્ટ્રી કરવાની રહેશે. તો ચડેલ વ્યાજ જે છે એ અહીંયા આપણે દર્શાવ્યું છે જમા સાઈડ પર અને એમાં વ્યાજની કોલમમાં દર્શાવ્યું છે 30 રૂપિયા વ્યાજ. હવે ચડેલ વ્યાજનો હવાલો પણ થઈ ગયો છે. તો એના પછી જે છે એ આપણે દર્શાવવાનું રહેશે. તો પહેલી વિગત જે આપણે બંધ કરવાની રહી છે એ દાર્શનિક કિંમત બંધ કરવાની રહેશે. તો દાર્શનિક કિંમતની અંદર જોઈશું તો ઉધાર બાજુનો સરવાળો 1,90,000, જમા બાજુ પર 1,90,000 લખશું અને બાકી આપણને મળશે 1,000. ત્યારબાદ વ્યાજની કોલમ જે છે એ બંધ કરવાની રહેશે. તો વ્યાજમાં જમા બાજુનો સરવાળો વધારે છે 18,120, ઉધાર બાજુ પર એ 18,120, ડિફરન્સ આવે છે 13,120 વ્યાજની કોલમનો. તો એને આપણે લખશું 13,800, 13,120 જે છે 31/3/2018ના રોજ નફા નુકસાન ખાતે વર્ષની કુલ આવક ગણાશે. વ્યાજનો કોલમ જો ડિફરન્સ આવે છે એ. અને પડતર કિંમતનો સરવાળો કરશું ઉધાર બાજુનો અને જમા બાજુમાં આપણે લખશું અને ડિફરન્સ જે આવશે એ આપણો જે છે મૂડી કિંમત એની ગણાશે. અને બાકી આગળ લઈ ગયા એ બીજા વર્ષની અંદર બાકી આગળ લાવ્યા તરીકે દર્શાવવાનું રહેતું હોય છે. તો આ રીતના આપણું જે છે અહીં રોકાણ ખાતું પૂર્ણ થાય છે.